એટલે એમાં વધારે કહેવાનું હોય ને, એમાંય અતીત સાધુ એ ભજન ગાય, સાધુ ભજન ગાય ત્યારે સોનામાં સુગંધ પડે. આ હકીકતમાં હજી મારા મારું ગામ ખીરસરા, આજુબાજુ પાંચ સાત ગામમાં કોઈ પણ સાધુને ત્યાં કાંઈ પ્રસંગ હોય કે ભંડારો હોય તો હું આજની તારીખમાં વિના મૂલ્યે જાઉં, હમા અગિયારસો આપતો આવું. શું કામ કે આ આ એનું છે, અમે તો પેશ કદમી કરેલા છે. તમે બિનકાયદેસર રેકડી રાખી હોય, સાહેબ નીકળે કેમ લઈ લેવી પડે? એમ આ લોકો આવે એટલે અમે અમારે લઈ લેવું પડે. હા, પણ હું રાજી બહુ થાઉં કલ્યાણદાસ બાપુને જોઉં ત્યારે. હા, એને કોઈ દી તાણીને ગાયું નહીં, એ નિરાયતે ધીમી થાણી. અમારા કલાકારો આમાં જોવા જેવું એમ. એ આ કલ્યાણદાસ બાપુ, મૂળદાસ બાપુ, પછી અમરનાથ નાથજી બાપુ, હું તો એની હારે બેઠેલો, અમરદાસ ખારાવાળા બાપુ, આ આ બધા એને સાંભળવા, રામદાસ વીરદાસ પરમાર નેભા વિંજા. હજી જો નગા ભગત ગાતા હોય તો આપણને એનો રણકો સાંભળવા મળે. આવા આવા ભજનીકો બહુ ઓછા હોય. પરંપરાની વાણીને જેઓએ અવિરતપણે જાળવી રાખી છે. પછી બાપુનું એક જમા પાસું એ છે કે એને ભજનમાં કોઈ દી ચાર જ નથી કીધો. એ કે બાપુ ભજન રાખવા છે, શું લેવો? તો કે ભાગમાં છે એ મળી જાય, આવી જાઉં. હા, એને કોઈ દી હૃદયનો ભાવ જ વ્યક્ત કર્યો છે, કાર્યક્રમનો ભાવ વ્યક્ત નથી કર્યો કે આટલા રૂપિયા થાય એમ. એટલે એ એક સાધુની એને ગરિમા જાળવી છે. હા, અને એને વાંચો નથી આવતો, અમારે નક્કી કરવું પડે. હા, નકા ઓલા સવારે રોન કાઢે. હા, વલસાડમાં એક ભાઈ મને પૂછ્યું, મને કે પ્રોગ્રામનું શું લ્યો છો? કીધું કાંઈ નહીં, પ્રોગ્રામનું થોડું લેવાનું હોય. તો મને કે મફત. કીધું હા, આવવા જવાને એક લાખ થાય. કીધું આમ પ્રોગ્રામ મફત છે. હા, પૂછે આમ છે આમ થાય. મને કે એક ભાઈ નહીં આવ્યો, મને કે ધીરુભાઈ સરવૈયા, આ સરવૈયા શેમાં આવે? કીધું રૂપિયા દ્યો પ્લેનમાં આવે, નહીં તો ટ્રેનમાં પડ્યા આવે, એવું કંઈ નથી. મને કે એમ નહીં, તમારી જાતિ? કીધું નર. મને કે તમે આવા નવા રહ્યા. કીધું તારે શું કામ પૂછવું જોઈએ? અમુક અમુક પૂછે તમે આમાં કેવી રીતે જમ્પ લાવ્યું, કેમ જાણે અમે પલોઠીઓ માર્યો હોય આમાં, કે આટલું બધું યાદ રાખો તો ખોરાક શું ખાવ છો? કીધું રોદા ખાય છે. કંઠની પરેજી માટે તમે લોકો શું કરો? કીધું કોરી ચટણીના ફાંકડા મારી. હા, પૂછવાની માણસને ટેવ છે. પણ અહીંયા રામદેવજી મહારાજની મૂર્તિની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એક દુહો મને યાદ આવે કે જેના તન ધોળા તન ધોળા મન મેલા અંતર માટી ઘણી, એ તું એથી છેટા રાખજે. એ એવા બાર બીજના ધણી, તન ધોળા મન મેલા અંતરમાં આટી ઘણી, એનાથી છેટા રાખજે તું બાર બીજના ધણી. અમારા દુલા ભગત હેલો ગાતા, હેલો સાંભળો રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય, મારો હેલો સાંભળો. એ સમજવા જેવું હતું. હેલો સાંભળો રણુજાના રાય, હુકમ કરો તો પીર પીર જાતરાયું થાય. હુકમ નહીં, હું કમ કરો તો, અભિમાનને કમ કરો તો જાતરાયું થાય, બાકી જેલમાં જવાનું થાય. હા, હું કોઈ પણ ભજન લોકગીત કાંઈ પણ સાંભળું એને દિલથી ધ્યાન દઈને સાંભળું. હા, નકરું અરે અરે એમ નહીં. હા, આ ભજન છે એ શ્રીફળ જેવા છે. વાંદરાના હાથમાં નાળિયેર આવી ગયું એક દી, તે ખખડાવ્યું ને તો પાણી ખેકડું ઠેકડા મારે, હાઈ સુધી કૂદકા માર્યા ખખડાવ્યા રાખ્યું. પછી છેલ્લે છીપરામાં ફેરવીને ઘા કર્યો, બે ભાગ થઈ ગયા, અંદરથી ટોપડું નીકળ્યું ને ખાતું ને ત્યાં એને એમ થયું કે આ તો ખોટું અટાણ સુધી ખખડાવ્યું, ખાવા જેવું અંદર હતું. એમાં ભજન છે ને, હા, એ ખાલી ખખડાવતા નહીં, ખાઈ ગયો. હા, અંદર ફોડીને એને જોવું. સેવાદાસ બાપુ ભજનમાં ગયા હતા, બે ત્રણ જણા સવારે મળ્યા, બાપુ કે જામો પડ્યો. તો સેવાદાસ બાપુ કે કાંઈ ફેર પડ્યો કે નકરા જામા જ પડો હોય. હા, જામો પડ્યો એમ નહીં, કાંઈક જીવનમાં ફેર પડ્યો હોય તો એ ભજન રામસાગર લઈને ગાય એ સાર્થક છે. આ ભજનમાં કેમ જાવું કેમ બેહવું એ પરંપરા પણ આપણને કલ્યાણદાસ બાપુમાં જોવા મળે. હા, એ પ્રોગ્રામ નથી કરતા, ભજન કરે છે. હા, અને એ સાધુની પરંપરા છે, એ જાળવું એ જરૂરી છે. હા, એને જન્મતાથી જ બાપુનો ઇલકાબ છે. નાનું છોકરું હોય તો બધા બાપુ કહે.
સાધુ બીજાનું હિત કરે એનું નામ સાધુ. કોકને સુખી જોઈને રાજી થાય એનું નામ સાધુ. આપણે કોકના દુઃખે દુઃખી થાય છે, કોકના સુખે સુખી થતા નથી શીખ્યા. બોલો, કોઈ એમ કે તમારો પાડોશી પજેરો લીધી કે ભલે લીધી, અઠવાડિયામાં ભટકા હે, કારણ કે એ સાયકલ હાંકે તો આને મજા આવે એમ. આ સંસાર સાયકલ જેવો, સાયકલમાં બે વ્હીલ હોય એમ સંસારમાં સ્ત્રી અને પુરુષ સંસારની સાયકલના બે વ્હીલ છે. પુરુષ પાછલું વ્હીલ છે, સ્ત્રી આગલું વ્હીલ છે. તમે જો સાયકલમાં બે વ્હીલમાં બ્રેક હોય, પણ બ્રેક મારવાની વાહિલા વ્હીલમાં જ હોય. આગળ મારો તો તો ઊંધે કાંઈ જ નાખે. હા, કેરિયર પાછલા વ્હીલ ઉપર ફીટ થાય, વધારાનું વજન વાહે, મોંઘવારીની ટોકરી આગળથી વાગે. હા, પાછલા વ્હીલમાં નાનું ફ્રાય વ્હીલ હોય, આગળ મોટી થાળી હોય, ભલે ને રાત પાડી કર્યા જ રાખે. હા, હેન્ડલ આગલા વ્હીલમાં હોય, માસી ત્યાં ન જાવ, ટન માર લે, આપણે ક્યાં જવું? હાલો. હા, ફટાકિયા થાય વાહેલા વ્હીલમાં જ થાય, પાછલા વેલા પતી જાય. હા, ભાપો થાકે ત્યારે ડોહી ખડતાલું મારે. હા, એનામાં ક્યાં ભૂતી છે? કીધું આ નહોતી એટલે જ વ્યાજે લઈને ઘોડે ચડે ન્યા ભંગાવા આવ્યા, નહીં તો માગાત માંગરોળ નહીં હતા. હા, બાયુમાં બુદ્ધિ નથી, પુરુષનો વેમ છે. હા, બાયુમાં બુદ્ધિ છે, રૂપિયા છે, પતિના હોય ત્યાં સુધી પોતાના ન વાપરે. રૂપિયા આપણા બુદ્ધિ આપણી, એટલે આપણે વહેલા થાકી જાય. હા, જ્યારે જ્યારે પુરુષ મૂંઝાણો ત્યારે સ્ત્રી આગળ આવીને ઊભી રહે. સગાળશાહી જેથી ભગવાને માણસની માટી માગી તેથી મૂંઝાણો હતો, તેથી ચંગાવતીએ કીધું હતું કે આ સાધુને આ બાવાને હું ઓળખી ગઈ છું, પણ કે માણા વેચાતું ક્યાં મળે? કે વેચાતું લેવા ન હોય, શાંતિ રાખો, હમણાં ચેલૈયાને બોલાવું. હા, આ સ્ત્રી પુરુષની બુદ્ધિ મૂંઝાઈ જાય ત્યારે એ આગળ આવે. ઇતિહાસના પાના તપાસો, જેટલા પુરુષ ઇતિહાસના પાને ઉજળા અને અમર બનીને ઊભા છે એની પાછળ સ્ત્રીનો હાથ છે. નારી નારાયણી. હા, પુરુષ એને ઓળખી ન હક, એને એમ કે આમ બુદ્ધિ નથી. હવે તમે પાંચસો રૂપિયાથી પાંત્રીસ હજારની હાડી લઈ દો, પેરી પેરી જૂની થાય ને એના ગોદડા બનાવીને આપણને ઓટાડે, આપણા લેંકાના પોતા કરી નાખે, પગ લૂછણિયા. બોલો, પછી કે તમારા ભાઈ લેવાતા જાય, કીધું લેવાતા જ જાય, આખું ઘર પગ ગઈ જાય.
હા, અદ્ભુત બુદ્ધિ બાયુમાં, એટલે દરેક સિટીમાં બાયપાસ રોડ છે, નહીંતર બાયપાસ નો હોય. બાય પ્લેન, બાયપાસ સર્જરી. હા, તમે જુઓ, પુરુષને પતિ કહેવાય, સ્ત્રીને પત્ની કહેવાય, અડધો અક્ષર વધારે. હા, એક ભાઈ મને કે સ્ત્રીઓને શક્તિ કહેવાય, કીધું હા. મને કે પુરુષને શું કહેવાય? મેં કીધું એને સહન શક્તિ કહેવાય. એંસી વર્ષ સુધી બઠિયા કાન કરીને હાંભળ્યા રાખે, અમુક તો નીફરા થઈ ગયા હોય, સુખ દુઃખ મનમાં ન આણી. આ બધું જોવા જેવું. આમાં વડીલો બેઠા, ટોપીઓ વાળા, પાઘડીઓ વાળા, એને પૂછો એના લગ્ન થયા, એ લોકો જોવા જ નહોતા ગયા. એના વડીલોએ જ્યાં હક પણ કર્યું ત્યાં લગ્ન કરી લીધા, બંધ બાજી રમી ગયા. બોલો, હા, બધાને ત્રણ એકા નીકળ્યા. આ જોઈને લઈ આવ્યા એને જોકર ફટકાણા. આ ઓચિંતાના દુઃખ આવ્યો હોય નીકળે, પણ હાથે ગળામાં ગાળિયા નાખ્યા હોય નીકળે નહીં. ખોટી વાત. હમણાં એક છોકરો કન્યા જોવા ગયો, એ છોકરી આવી ચા આપીને ઘરમાં ગઈ, તેની બા આવી ગઈ કે એને ના પાડી દેજો, ત્યાં હગાઈ નથી કરવી બેટા. પણ કે બા વાંધો શું છે? અરે કે એ મને જોવા આવ્યો હતો. આ તારા બાપ કરતા બે વર્ષ મોટો, એ કેટલા વર્ષ સુટકેસ લઈને રેખડ્યો હોય છે એમ. હા, હમણાં એક ભાઈની મહેમાન આવ્યા હતી, ભાઈ એના છોકરાને કે મહેમાન આવ્યા, મહેમાન માટે બજારમાંથી કાંઈક લેતો આવ્યો, તો રિક્ષા લઈને આવ્યો. શું લેવો? રિક્ષા હાલો બેસી જાઓ, સવારમાં ખબ ખબ કરતા ધોળ્યા આવો. મહેમાન બિચારા બેસી ગયા, રિક્ષાએ નીકળી ગઈ. પછી એના બાપુજીને પૂછ્યું એ કોણ હતા? તો કે તને જોવા આવ્યા હતા. વાહે ઓંડા કર્યું. ઓલા એસટી ડેપો ઉતરતા હતા ને પૂગી ગયું. એ કે મને ખબર નહીં તમે લોકો જોવા આવ્યા, હાલો હાલો ઘેરે. ઓલા કે વયો જા. અડતાલીસ વર્ષનો થયો ત્યાર પછી મહેમાન નથી આવ્યા. હા, મને એક દી કહેતો હતો પ્રોગ્રામમાં જાવતી કે મારા લગ્નનું કાંઈક ગોઠવજો. હવે કે થોડા ખારું હું ગોઠવું, આવતી વખતે વાત. આ વખતે કીધું ગ્રીન મેરેજ કરી નાખશું. મને કે ગ્રીન મેરેજ એટલે? કીધું આ લીલ પૈણે આવે ઈ. હા, એટલે જુવાનીઓને કહું છું, જોવા જાવ તારા તોરણ બહુ ઊંચા ન રાખવા, નહીંતર એસટી ડેપો જેવું થાય. ઘણીવાર એસટી ડેપોમાં લક્ઝરીની રાહ જોવામાં હાદી બસ એ ઉપડી જાય, પછી તકલીફ થાય. હારો હારે આપણું જોવું.
પચીસ વર્ષ સુધી મહેમાન આવે એને જોવા આવ્યા કહેવાય, પછી પાંત્રીસ વર્ષ પછી આવે તો ખબર કાઢવા આવ્યા કહેવાય. હવે આ ટકશે કે નહીં? આ સ્ત્રીઓમાં અદ્ભુત બુદ્ધિ છે. આટાણે તો આપણે આનંદીબેન પટેલ મુખ્યમંત્રી, બોલો. હા, ગુજરાતને નવો શબ્દ આપ્યો, ગતિશીલ ગુજરાત. પ્રગતિશીલ તો હતું જ, પણ હવે ગતિશીલ, ઝડપથી પ્રગતિ. રીંગણીનું બી એવું આવશે, ખેડૂત રાતે વાળીએ વાહુ જાય, બી વાવીને હુઈ જાય, સવારે રીંગણા ટીંગાતા છે. સીધો ઓરો જ કરવાનો એમ. અને ઓરો ભલે હોય આખો ઠેઠ રહોડામાં કહેવાય ઓરો, અને શેતી ઉપર બેઠા હોય તો એ કે શેતી, એ તો નજીક છે. આ એક ભાઈને ઘેરે એક દી હું ગયો તો એને ખાટલાને બે જ પાયા, બે ઈહું ભીતમાં ફીટ કરેલી. એટલે કીધું પાયાનો વેત નથી. મને કે એવી વાત ન કરતા, અહીં આવો. નવેડામાં લઈ ગયો મને. નવેડામાં જઈને જોયું પંદર પાયા પડ્યા. મને કે આ ઢગલો પડ્યો, હું આવી વાત કરો? પણ મેં કીધું તો બે જ પાયા છે, બે ઈ હું ભીતમાં કેમ ફીટ કરી છે? મને કે બાજુવાળાની મોટો પરિવાર, રોજ કોક કોક મહેમાન આવે, સાંજે અમારા ઘરે આવે, મહેમાન આવ્યા તમારો ખાટલો આપો. છતાં ખાટલે દોઢ મહિનો હેઠો હું તો મને કે. પછી બે પાયા રાખ્યા, બે રદ કરી નાખ્યા, બે પાયા ને બે ઈ હું ભીતમાં ફીટ કરી દીધી, કોઈ માયગો લઈ ન જાય. કીધું આમાં પાંગેજ કેવી રીતે તાણી? મને કે આમાં પાંગેજ ન હોય, અહીં આવો. મને લઈ ગયો ખાટલા પાસે, મેં ગાડલું ઊંચું કર્યું, નીચે ખાલી તેલના ડબ્બા ને એવું પડ્યું હતું. એની માથે ગાડલું. કીધું હવે આમ જ હોવું છે, હેઠો હોઈ જાય ને એ હું પડખામાં રાખીને, આમાં આમાં ખાટલા જેવું કાંઈ છે નહીં. કીધું હા, હવે પછી તો હું કાંઈ વયસમાં ન કહેતો. હા, આમાં હું અમે કાંઈ ચોપડામાં જ ન બોલતા હોય, ખોપરામાં જ બોલતા હોય. હા, આ બધું એમ આ જોક છે એ આડે ચડી ન હાલે, એનું મુહૂર્ત હોય ને. તમે કપડાં સીવડાવવા દ્યો ને એમ કહો કે શર્ટ બનાવજે, પછી વેતરી નાખ્યા પછી કે હવે જફો કરો, એ ન થાય. હા, જોવું પડે. બાયુ ધંધા પ્રમાણે પુરુષને કકલાવે. ખેડૂની ઘરવાળી ખાલી થાય કે તમે તમારા ટૂંહા ધોકાવો છો, અમને સાંભળ્યા કોઈ દી, એમ કકલાવે. શિક્ષકની ઘરવાળી એમ કે તમે છોકરા ભણાવો, અમને નહીં. હા, વકીલની ઘરવાળી ખાલી થાય કે અહીં કોઈ દલીલ તમારી નહીં હાલે, ઘર છે કોર્ટ નથી. દરજીની ઘરવાળી ખાલી થાય કે અમે પિયર જવાની વાત કરી, તમારા મોઢા સિવાય જાય છે.
આ ધંધા પ્રમાણે કકલાવે. અમારો કલાકાર એક દી એની ઘરવાળીને કે કેરીના રહમાં હૂંચનો ભૂકો નાખજે, તો કે રહ હોવો જોઈએ ને, શેમાં નાખવો? એમને એમ ફાંકડો મારી લ્યો, રહ પ્રોગ્રામમાં જાવ ત્યાં પી લેજો. લે, એક જણાએ એકસો ને આઠ વાર રક્તદાન કર્યું. હા, તો એક સંસ્થાવાળા કે એમની ઘરેથી બાઈનું અમારે સન્માન કરવું, તો કોકે કીધું કે એકસો ને આઠ વાર રક્તદાન આને કર્યું ને એની ઘરવાળીનું સન્માન કેમ? તો કે એને ન પીતું તઈ કર્યું ને. કે એ ખપાટ જેવો ન આટા મારતો હોય. હા, એને હાંચ્યું એમાં એકસો ને આઠ વાર રક્તદાન કરી ગયો એમ. હા, રક્તદાન કદાચ તમને એમ થાય કે ભાઈ હું એક રક્તદાન ન કરું તો શું ફેર પડે, એવું નથી. ઘણીવાર એક બોટલ લોહીમાં કોઈના ઘરનો મોભી વયો જતો હોય એ જીવી જાય ને તો પરિવાર આધારવાળો રહે એમને. હા, આ આ જીવનમાં જરૂરી છે. અમુક કામ કરવા જેવા છે. આપણે યોગી ન થઈ શકી કાંઈ નહીં, કોઈને ઉપયોગી થાય જ ઘણું. હા, આપણે કોઈને આપી ન શકી પણ કોઈક આપતા હોય તો એ જોઈને રાજી થાય તો એ ઘણું. હા, કે ભલે તમે લોકો આપો, એ સારી બાબત છે, નકર અમુક જોઈ ન હક. હા, એમને એમ વાતું કરતા હોય. આ અમુક સપ્તાહ ગામે થઈને બેહાડી હોય તો કાંઈ દીધું ન હોય એ વાતું કરતા હોય. મોટા આમાં ખવાય બહુ જાય, ખવાય કે તું તારા ઘર ખાવ એ ખવાઈ જાય, તે કેટલા દીધા એ કે ને. હા, એમ અમુકના જવાબ તમને એમ થાય કે આનું આમ જવાબ કહેવાય. એક ભાઈને ચૂંટણી વખતે મેં કીધું આમાં કોણ જીતશે? મને કે બેમાંથી એક જીતશે. આ જવાબ છે. હા, વાણંદની દુકાને એક ભાઈ ગયો, વાળ કાપી દે. વાણંદ કે ચૂંટણી કઈ તારીખે? તારે ચૂંટણીને હું લેવા દેવા, તારું કામ કર. જ્યારે તારી દુકાને આવું ચૂંટણીની ખોલીને બેઠો હોય, તારે ચૂંટણીને હું લેવા દેવા? વાણંદ કે ચૂંટણીની વાત કરું, તમારા વાળ ઊભા થઈ જાય છે, વગર દંતીએ કપાય છે. કારણ કે ડિપોઝિટ ગુમાવી હોય ને. હા, વાણંદની દુકાને એક ભાઈ ગયો, દાઢી કરી દે. દાઢી કરતા કરતા વાણંદે પૂછ્યું, મૂછું રાખવાની છે? કે હા. ત્યાં ઉતારીને હાથમાં આપી દીધી. લ્યો, રાખવી હોય ત્યાં રાખી દેજો, અહીં તો કચરામાં વહી જાય. આને હું માદેડી મટાવીને કાંડે બાંધવી.
હા, પણ વાત હું એ કરતો હતો કે દેવોની દયા અને બાયુની સહનશીલતા એ બે હૈદ બારા હોય. હા, બાયુમાં અદ્ભુત બુદ્ધિ. જો બાળકને ઉછેરે માં, મોટો માં કરે, બાળકની પાછળ નામ એના બાપાનું લખાવે. શું કામ બગડે તો બાળો બાર. કોનો દીકરો? છગનભાઈનો. કાંતાબેન છટકી જાય. હા, આ તો આપણે હાસ્યની વાત કરીએ છીએ. બાકી આપાભાઈ કવિએ લખ્યું છે કે જે ઘેરે અન્નદાન નથી, સ્ત્રીનું જ્યાં સન્માન નથી, નરક ગણજો એ આંગણને સંતો જ્યાં મિજબાન નથી. જે ઘેરે અન્નનું દાન ન થતું હોય, જે ઘેરે સ્ત્રીઓનું સ્વમાન ન હોય, જે ઘેરે સંતો અને મહાપુરુષોની પધરામણી ન થતી હોય, એ ઘર એ ઘર નથી, નરક સમાન છે. નારી એ નારાયણી છે. પુરુષ સ્ત્રીથી ઉજળો છે. ઘર વિનાની મા અને મા વિનાનું ઘર એ બે વ્યર્થ છે. મનની જાણી જાય એનું નામ મા હો. મા અને ભગવાન બેમાં તફાવત એટલો છે, મા ભગવાનનો પર્યાય નથી, ભગવાન માનો પર્યાય છે. હા, ભગવાનને ભજવાથી આપણી મા ન મળે, બાકી માને ભજો ભગવાન એકસો ને એક ટકા મળે. આનું નામ મા. હા, મોતે નાડ્યું માંડ્યું જમ જડાફા ખાય તોય છોરુની ચિંતા થાય, એને કેમ વિહરીએ કાગડા. ખોળે તારે ખેલતા અમે ઘૂમીને ઘૂઘવતા, ખોળો ખૂંદવાને પાછા કરીને બાળક કાગડા. છ મહિનાનું બાળક રાતે દોઢ વાગે રોવા માંડે, આખું કુટુંબ જાગી જાય. પણ છ મહિનાનું બાળક બોલી ન શકે, એને શું તકલીફ છે ને પરિવારમાંથી કોઈને ખબર ન પડે કે આ બાળકને શું તકલીફ છે. પણ બાળકની માં આવે ને એ એમ કે મારા દીકરાને પેટમાં પીડા ઉપડી, લાવો કાંગસીઓ વાટીને પાઈ દો. માં વાટકામાં દવા ઘોળે ને પછી ઓહળ ગમે એ હોય, વાટકો હાથમાં પકડીને માં એમાં આંગળી ફેરવવા માંડે ને ત્યારે આખી સૃષ્ટિની ઔષધિ આવીની વાટકામાં સમાઈ જાય, એનું નામ માં. હા, ખોળામાં દીકરાને લે, હા, આંગળી ફરીને દવા પોતે ચાખે, કડવી હોય તોય મોટો મોઢાની રેખા ન બદલે. એમ કે બેટા જો મેં ચાખી, કડવી નથી, એમ કહીને માથે હાથ ફેરવીને દવા પાય, એનું નામ માં.